અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પાલનપુર શહેરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવ્યું. અયોધ્યામાં આવતીકાલે ભગવાન શ્રી રામ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશ સહિત ગુજરાતમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોમાં ભગવાન રામના મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અનેરી લાગણી જોવા મળી રહી છે અને વિવિધ સ્થળોએ હિન્દુ સંગઠનો દ્વારા ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં પાલનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જીડી મોદી કોલેજ ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં ઘોડા, બગ્ગી, ડીજે સહિત નાના નાના ભૂલકાઓ ભગવાન શ્રી રામના જીવન ચરિત્રની વેશભૂષા કરીને જોડાયા અને હિન્દુ સંગઠનના લોકો સહિત શહેરીજનો ભારે ઉત્સાહપૂર્વક શોભાયાત્રામાં જોડાયા અને સમગ્ર શહેર ભગવાનના રંગે રંગાયું હોય તેવું જોવા મળી રહ્યું હતું. પાલનપુર શહેરના વિવિધ માર્ગો ઉપર થયા શોભાયાત્રા પસાર થતા શોભાયાત્રાનું સ્વાગત કરાયું અને સમગ્ર વાતાવરણમાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. જીડી મોદી કોલેજ ખાતેથી નીકળેલી આ શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો ઉપરથી પસાર થઈને મોટા રામજી મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં ભગવાન શ્રી રામની આરતી ઉતારીને જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.